જો આ કોલમ ભરવાનું કામ ચાલુ છે, પણ મજૂર કોઈ છે નહીં, અમે બે જણા કોલમ ભરીએ છીએ. જો આ કોલમ ભરવાનું હાલે છે. હા, હતાઈ જાઓ ભાઈ, તમારો સીન નહીં આવે હો. અમારે અશ્વિનભાઈનો જ આવીએ. અશ્વિનભાઈ જો ઓરાંભા માટીયું ચડાવ્યા રાખે યાર, કામ કંઈ કરતા નથી, ખુલતી નથી.
એવી આટી ચડી.
એ આખી જિંદગી નહીં ખુલે ભાઈ આટી.
નહીં ખુલે.
આટી ચડાવવામાં હરખાણા હતા, હવે નહીં ખુલે આટી ભાઈ.
બે બસ, એક બસ ને હે પાંચ છ ફોર વ્હીલ.
હા, દેવતભાઈ કહું.
હા, ઓલા બાપાની ફોન એમ કહેતા ને ખાવાના કે તમારે બધાને ફોટા પાડીને મોકલાય કે રાખવા.
યુટ્યુબર હે દેવતભાઈ.
આ ભાઈને કોલમ ઓરાંભે કરવો પડે હવે. કેદી આટિયું ખુલે ઓરાંભામાં ને કેદી કોરાંભો કરે.
બંધાઈ ગઈ પાછી.
બંધાઈ ગઈ તો કરો, ઓરાંભે કરો ફટાફટ. સરખું કરજો ઓરાંભે હો. આવું જ ઓરાંભો પકડવા આવવું જો હે.
ના ના, દેવતભાઈ.
થઈ જાય.
ભરત એક ઢીલો કરતો.
આ જો ગાડીઓ ખપવાનું હાલે છે, ગાડીઓ ખપાઈ છે, આખું ગાડીઓ એકલે ખપે છે.
કેમ ભૂલી ગયા હતા? પાછું માપવા જવું પડ્યું. હવે વાયાથી ટકાવી દો, પછી ચા પી લ્યો. હા, ઈટું નડે તો અધેર ઉપાડીને પોરવી દ્યો. ઈટું તમે કાઢ્યા રાખો હતી.
જો ઓલા બધા કોલમ ભરાઈ ગયા છે અને પાછા ખુલી ગયા. હવે આ ભાઈ ખોલે છે આને, અને આ હવે ભરવાના બાકી છે બધા. આની કોમજી લગાડેલ છે એ બધા બાકી છે ભરવાના. અને આ એક ભરાઈ ગયેલ છે ઓલો, એ ખોલવાનો છે અને આને ખોલે છે અશ્વિનભાઈ. શું કહે અશ્વિનભાઈ, મોજ ને? આજ મોજમાં હોવ? રોજમાં? રોજમાં હોવ. ભગત તમે આજ મોજમાં હોવ? હું વાત છે ભાઈ. ભાઈ પાટિયું પકડીને ઊભા એટલે હલબલી ના આગે ભગત.
ફિટિંગ થઈ ગયું.
ફિટિંગ થઈ ગયા.
બોલા ભાઈ ખુલ્લા થઈ ગયા.
જોજો પાટીઓ હેઠું ના પડી જાય, પકડજો હરખું ભગત. બધું ભેગું ઉપાડ લેવું. જોજો હો, લાગે નહીં. હાલજો નિરાતે. વાહ ભગત, હવે કોલમ નહીં પડે, પકડો ન ઊભો તો મૂકી દો કોલમને.
લ્યો ભગત, ખોલ નાખો હવે.
હવે ભગત ખોલ નાખીએ. ખોલી તો દીધું, હવે હું ભગત ખોલે
ભગત ફેમસ થઈ ગયા હા હા, બરોબર નીકળ્યો.
યુટ્યુબમાં. ના બસ એકદમ મસ્ત નીકળો કોલમ હો, પાલિશ. તમારું કામ એટલે કામ.
પગ ચડાવી દઈએ.
હે.